જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ વંથલી તાલુકામાં, ગામે વંથલી ને તાલુકો વંથલી, અને અલગ અલગ મગફળી છે. આપણે જો આ 37 નંબર મગફળીનો ઘેરો પહેલાં બતાવી દઉં તમને. થોડો કથરીનો એટેક છે અને દી પૂરા થાય એટલે આવી થઈ ગઈ, બરાબર. અને આપણે ખેડૂતની મુલાકાત કરશું. આપણે ગામ વંથલી, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. અને આવો ફાલ તમે છે જોવો આ. હવે ભાઈ, તમારું નામ શું છે?
ભરતભાઈ સાજણભાઈ મેરાવડા.
ભરતભાઈ સાજણભાઈ મેરાવાડા, બરોબર. જો એ મગફળી પહેલાં બતાવું તમને. જો આ 37 નંબર મગફળી છે. બીજી આપણે કઈ છે ભરતભાઈ?
39.
જો 37 નંબરનો આવો ફાલ છે આપણે આ, બરોબર. આ 37 નંબર છે મગફળી અને 39 નંબર બાજુમાં છે. તો ભરતભાઈ, આપણે હવે આનું કેટલા દિન મગફળી છે આ?
આ થઈ છે હવે 3 મહિનામાં 5 દી ઘટે છે.
અને મગફળી ઉત્પાદન આ વખતે કેવું લાગે તમને?
બહુ સારામાં સારું છે હો.
માલ બર સારો?
હા, માલ બહુ સારામાં સારો છે.
આવો માલ છે, તમે જુઓ આ ઘૂઘરા ચોઈટા છે. આ તો આપણે થળિયા કાપ્યા નથી, બાકી વિડીયો જે ઉતારતા હોય થળિયા કાપીને બતાવે અને ધોઈ નાખે એટલે માંડવી વધારે લાગે. એવી જ માંડવી છે. આપણે ખોટો મેકઅપ બતાવવાનો નથી, ખોટું બતાવવાનું, સત્ય કહેવાનું છે. તમે જુઓ આ. તો ભરતભાઈ, આમાં આપણે કેટલી વખત દવા મારી?
આમાં ચોથી વખત ડોઝ માર્યો છે.
ફૂગનાશક અલગ અલગ માર્યું છે ને બધું આપણે?
ફૂગનાશક અલગ અલગ હો.
અને ટૂંકમાં આમાં ખાતરમાં કયું નાખ્યું પછી આપણે?
ખાતરમાં 0-0-26 નાખ્યું, પછી કેલ્શિયમ નાખ્યું છે.
હા. હા.
બે ખાતર નાખ્યા છે અને પાયાનું જે આવે એ, બરાબર સમજી ગયા.
બરોબર છે. અને દવા 4 વખત મારી?
દવા 4 વખત મારી.
અલગ અલગ ફૂગનાશક બધા, ઈયળની ને કથીરીની બધી.
હા, સ્ટેપ બાય સ્ટેપ. બધી.
અને નંબર બીજો, તમને શું લાગે આ વખતે જનરલી મગફળી સારી થાય?
અરે બહુ સારામાં સારી થાય.
અને જે આપણે આ મગફળી છે એ કેટલા દી ઉપશે હજી?
હજી દસક દી તો ઊભી જાય.
એમ?
હા, 10 દી તો નીકળી.
અને પાણી પાણી પાઈ દીધું આને?
હા, એક વખત પાયું ને પાછું ચાલુ કરવાનું છે હવે.
વરસાદ થઈ જાય શું લાગે?
વરસાદની તૈયારી છે, થાય જ વરસાદ, બધાને આયા છે હવે તો.
જો વાદળા બતાવું તમને, આ ભરતભાઈ કે વરસાદ થઈ જાય એવું લાગે છે. અને આવી મગફળી છે. અને ભરતભાઈ, બીજો કયો તમે કંઈ?
બસ કંઈ છે નવીનમાં.
હે?
કાંઈ છે નહીં બીજું, બસ.
તો બાકી આમ મગફળી સારી છે અને ઉત્પાદન સારું થાય ને ભગવાનની દયાથી?
હો, ભગવાન દયાથી બહુ સારામાં સારું.
અને શિયાળુ પિત્તમાં શું કરશું આપણે?
જીરું વાવવાનું છે આ વખતે ગણતરી.
એમ?
હો.
ગયા જીરું ગયા વખતે હતું?
હા.
ગયા વખતે કેટલું જીરું થયું આપણે?
જીરું ગયા વખતે 8 મણ ઉતર્યું હતું, બહુ સારામાં સારું ઉતર્યું હતું.
બરોબર છે. પાછું વાવવું?
ઓણે પાછું વાવવું છે હો.
બરોબર. આ મગફળી ખાંડી ઉપર થાય?
હા, ખાંડી ઉપર થઈ ગયો.
એમ? એટલે
હા, દર વર્ષે ખાંડીની ઉપર જાય છે, અમારું જ બિયારણ છે આ.
25-30 મણ થઈ જાય?
હા.
જો આ ખેડૂત ભાઈ એમ કહે છે 25 મણ તો આપણે ગણીએ, ખોટી વાત નથી કરવી આપણી. ખાંડી ઉપર ટૂંકમાં થાય 25 મણ, 28 મણ, બરાબર ને?
હા, રેડી.
આવો માલ તમે જુઓ ભાઈ, આ જો આમાં થળિયા કાપ્યા નથી આપણે, ખોટો સીન લીધો નથી, જે છે હકીકત બતાવીએ આપણે.
હા,
જો આ નકર થળિયા તમે કાપી નાખો ને રૂપારી થઈ જાય માંડવી એકલા. પણ આપણે રૂપારું કરેલું નથી, જેવું હોય એવું બતાવવું છે આપણે, બરાબર? તો ભરતભાઈ, આમાં તમે રોકવાની દવાની બધું માર્યું હતું કંઈ?
હા, બસ રોકવાની એક વખત ખડની દવા પહેલાં શરૂઆતમાં મારી હતી.
બરોબર.
પછી મારી જ નથી. પછી તો પટ્ટી પાનની હોય ને તો મારવાની ટરગાસ ઉપર.
હાથી બતે હેલું તો એક વાર આમાં?
હાથી તો 2-3 વખત હાંક્યા હતા.
બરોબર, સમજી
14ની જારી છે એટલે 2-3 વખત જ હાલે.
બરોબર છે.
પછી તો એટલા હાલતા જ નથી.
હા હા, બરોબર છે.
એટલે રોકવામાં પછી એક જ મારી છે.
બરોબર.
રેડી?
હા.
બાકી બીજી દવા એકે મારી નથી.
બરોબર છે. રેડી રેડી. કયો બીજું કંઈ?
બસ, ઓમ શાંતિ.
હાલો ભલે, જય હિન્દ, જય ભારત.
જય જવાન.